નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી છવ્વીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમ પણ ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સાત ઇંચથી વધુ વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય જામનગરના વિસ્તારોમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસવાની પણ શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના વરસાદનો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે ગુજરાતના માથે વધુ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને આગામી પાંચ દિવસ વરસાદી માહોલ જામશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. આવતી એક તારીખથી રાજ્યના દરેક અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત રાશન, મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રીમાં અનાજનો ફાયદો થશે. આવો તમને જણાવી દઈએ કે કોને પાંચ મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. તો ફ્રી મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જાણકારી અપાઈ છે કે લાભાર્થીએ પાંચ કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને પાંત્રીસ કિલો પ્રતિ પરિવાર દર મહિને પાંત્રીસ મફત અનાજ મળશે, જેથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાના આગામી પોતાના ગામની રેશનની દુકાને જઈને પોતાનું રેશન લઈ શકે છે. ખેડૂતોને ચાર હજારનો હપ્તો. એસ આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગણી કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર કરવામાં આવે. જ્યારે હાલમાં ખેડૂતોને ચાર મહિનાના અંતરાલ સાથે બબ્બે બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે, જ્યારે આવનારા સમયમાં સરકાર તેને વધારીને બાર હજાર કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. પરંતુ ત્રેવીસ જુલાઈએ બે હજાર ચોવીસના રોજ નાણામંત્રી મીરાબેન સીતારમણ બજેટે રજૂ કર્યું હતું અને બજેટમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો કોઈ પણ ન હતો.
દેવામાફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં તમામ વિગતો જાહેર કરી હતી. સરકારે લાગુ કર્યો આ નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધે છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરવા દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા ત્રણ પગલાં ભરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ભયંકર ભયંકર સસ્તું થયું સોના ચાંદી. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ચોસઠ હજાર પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ પાસઠ હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો ને એટલે એક હજાર સાઠ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ સિત્તેર હજાર નવસો ને દસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ત્રણ હજારનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા થયો છે. ચાંદીપુરાથી વધુ બે બાળકોના મોત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર વર્તવ્યો છે. તેવામાં આજે આ વાયરસે વધુ બે બાળકોના ભોગ લીધા છે. જામનગરની જીજી હોસ્પિટલમાં દાખલ ચાંદીપુરા વાયરસના લક્ષણોવાળા બાળકોના મોત થયા છે. જામનગરમાં ગુલાબનગર વિસ્તારમાં રહેતા પાંચ વર્ષના બાળક અને લાલપુરમાં અગિયાર વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે, જેના કારણે જીજી હોસ્પિટલમાં ચાંદીપુરાનો મૃત્યુઆંક ત્રણ પર પહોંચ્યો છે. ગુજરાતમાં આજે ચાંદીપુરાના કુલ બાવીસ પોઝિટિવ કેસ સામે આવ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાકા સહિતની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા માટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો વીસથી બારસો ને ત્રાણું રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીને અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી તો એક મણનો મગફળીનો અગિયારસો દસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. યાર્ડમાં ઘઉંની સાત હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંની અઠ્ઠાવનસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંના ચારસો છન્નુંથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા સુધીના એક મણના બોલાયા હતા, જ્યારે લોકવન ઘઉંનો ભાવ ચારસો એંશીથી પાંચસો ને બાવીસ રૂપિયા સુધીના એક મણના બોલાયા હતા. કપાસની છવ્વીસો ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસનો ભાવ ખેડૂતોને તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને એકસઠ રૂપિયા સુધીના મળ્યા હતા. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો, કે આપ સુધી મારા ઓડિયો પહોંચતા રહે.